નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે સંસ્કારી નગરી વડોદરા શહેરમાં માણેજા કૈલાસધામ સોસાયટી ખાતે સંત સેવાભાવી જયંતિભાઈના નિવાસ સ્થાને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગુરુદેવ પરમ પૂજ્ય વંદનીય સંત શ્રી મલુકદાસ સાહેબના આશીર્વાદ લેવા વડોદરા શહેર, જિલ્લાઓ તથા મુંબઈથી સેવકગણ ગુરુજીના દર્શન તથા આશીર્વાદ લેવા પધાર્યા હતા, જેમાં સંતો, મહંતો, સામાજિક કાર્યકરો પણ પધાર્યા હતા અને ભજન સત્સંગનો લાભ લીધો હતો. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
આપજીએ દારૂ તારી માલ ચોરી કાયા
ઉતાર્યો.
આજે.
આજ રોજ તારીખ દસ સાત બે હજાર પચીસ વિશ્વની અંદર જો કદાચ ઉજવાતો હોય ગુરુ પૂર્ણિમા. ગુરુ કહે અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય તેનું નામ ગુરુ કહેવાય. આજે અમારા આંગણે સદગુરુ સમાન એવા અમારા પરિવાર ઉપર જેઓની તનતોડ મહેનત કરી આજે આ પરિવારના એક માળાના મણકા ઉપર જો કદાચ રાખ્યા હોય એવા અમારા સદગુરુ સમાન એવા મલુક સાહેબના આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે કબીર શબ્દ પ્રચારક મંડળ વરણામાં અને માણેજા ખાતે આજે આ ગુરુ પૂર્ણિમાનો અવસર ઉજવાઈ રહ્યો હોય ત્યારે અત્યારે અમારા આંગણે પધારેલા તમામે તમામ વાલ્મિક સમાજના મહાનુભાવો, સાથે સાથે અમારા સદગુરુ સમાન મલુક સાહેબના સાથી એવા સંતો તેવા તેઓના શિષ્યો આજે અમારા આંગણે પધારે, તેઓનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ.
કૈલાસધામના આંગણે અને શ્રી જયંતિભાઈના નિવાસસ્થાન પર આજે ગુરુ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવી રહ્યા છે, જેમાં પધારેલા દૂર દૂરથી આવેલા, છેક ચરોતરથી, ગાંધીનગરથી, મુંબઈથી સેવકો બધા કબીરપંથી આવ્યા છે અને ખૂબ આનંદ પ્રમોદથી આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.